ધાંગધ્રા નગરપાલિકા દ્વારા ફલકુ નદી મેળાના મેદાન પાસે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલ. નદી ઊંડી કરવાની કામગીરી કરવામાં આવી. નગરપાલિકા પ્રમુખ દ્વારા ગેરકાયદેસર રીતે બાંધકામ તેમજ કાટમાળ નાખતા નગરજનો સામે કાયદાકીય કાર્યવાહીની આપી ચેતવણી. હાલ ચોમાસું નજીક આવતા તંત્ર દ્વારા પ્રમોશન કામગીરી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તાર તેમજ નદી નાળાઓ સાફ કરી જાળી ઝાકરાઓ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી કરીને વરસાદના કારણે પાણીનો ભરાવો ન થાય અને ગંદકીનું પ્રમાણ ન વધે તેવી આરોગ્યલક્ષી અને પ્રજાલક્ષી પ્રશ્નોને ધ્યાનમાં રાખી ધાંગધ્રા નગરપાલિકા દ્વારા આજરોજ ફલકુ નદીના બ્રિજ તેમજ મેળાના મેદાનની સફાઈ હાથ ધરવામાં આવી હતી. અવારનવાર આજુબાજુના રહીશો દ્વારા ધાંગધ્રા નગરપાલિકાને રજૂઆત કરતા તંત્ર સફાળું જાગ્યું હતું અને તાત્કાલિક ધોરણે ગેરકાયદેસર રીતે કરેલા બાંધકામ તેમજ કાટમાળને જેસીબી ટ્રેક્ટરના માધ્યમથી દૂર કરી નદી ઊંડી કરવાનું કામગીરી હાથ ધરાઈ હતી. સાથે નગરપાલિકા પ્રમુખ દ્વારા નદી એ આપણો વિરાસત છે અને વિરાસતને જાળવી આપણી ફરજ છે, તેથી જૂના બાંધકામ તોડી તેનો કાટમાળ નાખતા લોકો સામે લાલ આંખ કરી ચેતવણી રૂપે જાહેરાત કરી હતી કે કોઈપણ વ્યક્તિ આ નદીના બ્રિજ કે આજુબાજુ વિસ્તારમાં પોતાનો કાટમાળ ન ઠલવે અને જો આવો કાટમાળ ઠલાવતા નજરે પડશે તો તેની સામે જોગવાઈ મુજબ દંડકીય કાર્યવાહી કરવામાં આવશે. ચાલતું નગરપાલિકા દ્વારા આજુબાજુ વિસ્તાર તેમજ નદી ઊંડી કરવાની કામગીરી હાથ ધરાવે તેમ છે.
ધાંગધ્રા નગરપાલિકાને જાણમાં આવ્યું કે ફલકુ નદી ઉપરના બંને બ્રિજ પાસે ધાંગધ્રાથી અમુક વ્યક્તિઓ જે મકાન પાડે છે તેઓનો કાટમાળ તેઓ બંને સાઈડમાં પાથરે છે. એટલે હું ધાંગધ્રાની જનતાને કહેવા માગું છું કે આ નદી આપણી વિરાસત છે, એને જાળવી એ પણ આપણી વિરાસતમાં જ આવે છે. આપણે જાળવવાની જવાબદારી આપણા બધાની રહેલી છે. નગરપાલિકા તો એમનું કામગીરી કરે છે, પરંતુ હું નગરપાલિકા પ્રમુખ ધાંગધ્રાની જાહેર જનતાને અપીલ કરું છું કે તમે પ્લીઝ નદી ઉપર કોઈપણ જાતનું બાંધકામ કે કાટમાળ ના નાખો. નદી આપણી વિરાસત છે, એને સાચવવાની જવાબદારી આપણી છે. અને હવે જો કોઈ પણ વ્યક્તિ ત્યાં કાટમાળ નાખતા મળશે તો એને જોગવાઈ મુજબ જે પણ દંડની કાર્યવાહી કરવામાં આવશે તે અમે કરશું. અને બીજું કે અત્યારે કામગીરી સારી થઈ રહી છે, જેમાં જેસીબી, ટ્રેક્ટર બધું અમે લગાવેલું છે અને ચોમાસા પહેલાં જેટલી પણ ઊંડી થઈ શકે બંને સાઈડ એટલું અમે કરવા પ્રયત્ન કરી રહ્યા છીએ.
જય હિન્દ, જય ભારત. નગરપાલિકા ધાંગધ્રા દ્વારા મેળાના મેદાનમાં પુલ ઉપર જે સફાઈની કામગીરી કરવામાં આવી રહેલ છે છેલ્લા બે દિવસથી, તો એના માટે અમે નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે ચોમાસા દરમિયાન અને ચાલુ સમયમાં પણ ત્યાં ગંદકીનું પ્રમાણ અતિશય વધેલું છે, જેના કારણે બાળકો અને આજુબાજુના રહેવાસીઓ છે એને વધુ તકલીફ પડે છે અને એના કારણે બીમારીનું પ્રમાણ પણ વધતું જાય છે અને દુર્ગંધનું પ્રમાણ પણ ઘણું વધારે હોય છે, જેને કારણે આપણે આ જે સફાઈ કામ કામગીરી થઈ છે એના માટે ખૂબ પ્રોત્સાહન બીજાને પણ મળે અને સાથે સાથે નગરપાલિકાએ આ જે પગ પગલું લીધું છે એના માટે અમે શાળા વતી અને આજુબાજુના રહેવાસીઓ વતી નગરપાલિકા ધાંગધ્રાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.